અમારી કોમેન્ટ કેમ નથી વાંચતા અશ્વિનભાઈ? અશ્વિનભાઈ, તમારી કોમેન્ટ પહેલાં આવતી જાય એમ વાંચતી જાઉં છું ભાઈ. બધાની કોમેન્ટ લેતી જાવ, કોઈની કાપી નથી અત્યાર સુધી. પણ એકને એક આવે છે ને વાલા, તો ડિલેટ લાગતી છે ઉપરથી, એ એક વાંધો છે. અને નીતિનભાઈના મોરલાભાઈ, એકને કમેન્ટ ન કરો. મનુભાઈ કહે છે સારા કામ કરો છો, આગળ વધો એવી માતાજીને પ્રાર્થના છે. દીકરી બેન, ખૂબ ખૂબ આભાર મનુભાઈ તમારો. અને એકને એક કમેન્ટ વાલા ન કરતા. અર્જુનભાઈ હેલો કહે છે, તો જય માતાજી. તમારા ઈવડાઈએ સંજયભાઈ બહાર ગયા છે સ્વાધ્યાયમાં. અને અશોકભાઈ જય માતાજી કહે છે, તો જય માતાજી અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર છે અશોકભાઈ તમારો. ભાવનગરથી જોવો છો ને ભાઈ? ખૂબ ખૂબ આભાર અશોકભાઈ તમારો. ક્યાંથી જોવો છો કહેજો જરાક. નામ શું છે અમારા? અશ્વિનભાઈ પૂછે. અસ્મિતા નામ છે ભાઈ, અને ચેનલનું desi vlog asmita. જૈવિનભાઈના મોલા એકવાર ભાઈ ઉડી ગયા. અશોકભાઈ જય દ્વારકાધીશ કહે છે, તો જય દ્વારકાધીશ. અને પછી આગળ બહાર ગયા છે જૈવિનભાઈના મોરલાભાઈ, એકને એક કમેન્ટ ન કરતા. ભરતભાઈ ભરવાડ 100% જય માતાજી કહે છે, બકરાના મોરલા અને જૈવિનભાઈના મોરલા. અને પછી આગળ છે સીતારામબેન, સરસ, ખૂબ ખૂબ આભાર ભરતભાઈ. અને કયું ગામ બેન? વિપુલભાઈ, અમારું ગામ છે સોળવદરા, ભાવનગર જિલ્લાનું સોળવદરા ગામ છે વાલા. અને અશોકભાઈ ગોયલ કહે છે જય ગિરનારી, તો જય ગિરનારી અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ, આટલો કિંમતી ને મહત્વનો ટાઈમ લાઈવમાં આપવા બદલ. અને મેલડી સ્વરૂપ કહે છે સંજયના મોરલા ઉડાડી દઈએ ભાઈ. સંજયભાઈ એકને કમેન્ટ વારંવાર ન કરતા ભાઈ. અને હવે સંજયના મોરલા ઉડાડી દઈએ. એ અમારે સંજયભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે, અહીંયા અમારે સંજયભાઈના મોરલા ઉડી જશે. ખીટલાવાળા રમેશભાઈના જય રામાપીર, તો જય રામાપીર રમેશભાઈ. અને ભૂરાભાઈ કહે છે નીતિનભાઈના મોરલા અને કુંજના મોરલા ને કયું ગામ બેન? વિપુલભાઈ સોળવદરા ગામ છે. એ અમારા નીતિનભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે, અહીંયા અમારા નીતિનભાઈના મોરલા ઉડી જશે. અમારા કુંજભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે, અહીંયા અમારા કુંજભાઈના મોરલા ઉડી જશે. જૈવિનભાઈ પરેશ કહે છે, જૈવિનભાઈ પરેશ મહેશ્વરી વાળા કહે છે જૈવિનભાઈ, એ અમારા જૈવિનભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે, અહીંયા મારા જૈવિનભાઈના મોરલા ઉડી જશે. અશોકભાઈ પૂછે છે કે અસ્મિતાબેન તમારું ગામ કયું, ભૂલાઈ ગયું બેન. તો મારું ગામ છે સોળવદરા, ભાવનગર જિલ્લાનું સોળવદરા ગામ, વરતેજની બાજુમાં ને આમથી આવો તો રાજપરાની બાજુમાં ને આમથી આવો તો ફરિયાદકાની બાજુમાં. અને અરવિંદભાઈ કહે છે મનીરાજ બારોટ, ખૂબ ખૂબ મનીરાજ બારોટ છે એમ ને ભાઈ. અને મારે જીજુના મોરલા, મારું રાઠોડ કે તમારું જીજુનું નામ લખી નાખો એટલે ગાઈ નાખીએ. અને એકને કોમેન્ટ ન કરો, એકને કોમેન્ટ ન કરો વાલા, એકને કોમેન્ટ ન કરો. નીતિનબેનના નીતિનને બાર બાયડી એકવાર ગાઈ નાખ્યું. મનીરાજ બારોટ ને જય માતાજી, જય માતાજી ભાઈ. કુંજના સલામો બેન, કયું ગામ? સોળવદરા ગામ ભાઈ. કુંજભાઈના મોરલા, જૈવિનભાઈના મોરલા ગાઈ નાખ્યા, રુદ્રભાઈના મોરલા ગાઈ નાખ્યા. મારે તે ગામડે એકવાર આવજો, ગાઈ નાખ્યા. હાલો, મારે તે ગામડે એક વાર આવજો, મારે તે ગામડે એક વાર આવજો જોવા તે. પછી હું આગળ નથી આવડતું.
જૈનભાઈના મોરલા ને સંજયભાઈના મોરલા, એકને એક કમેન્ટ વાળા ન કરતા. વાંચવામાં પ્રોબ્લેમ થાય ને બીજાનો વારો નથી આવતો. નીચે મારે 100 100 કમેન્ટો એમનામ પડી રહેશે. એકને ઉડાડવા રહું છું ને ત્યારે તમ તારે હું કમેન્ટો પૂરી કરી નાખું ને પછી લખજો તમે, પણ અત્યારે એકને એક કમેન્ટ ન કરતા, વારો આવી જશે જલ્દી તમારો. પરેશભાઈ, બસ ભાઈ, વારો આવશે. અમારા આશાબેન, એકને એક કમેન્ટ ન કરતા. અને જય ભવાની અસ્મિતાબેન લાઈક સાથે. હરાભાઈ ચુડાસમા, જય ભવાની ભાઈ, જય ભવાની. ફરિયાદ કા પાસે? હા, અમારા સુમિત પરમારભાઈ કે છે ફરિયાદ કા પાસે? હા ભાઈ. અને સંજયભાઈના મોરલા. હવે ભાઈ તમે કમેન્ટ કરો, હું મારી કમેન્ટ હવે મેં વાંચી નાખી છે. કમેન્ટ પૂરી થઈને પછી તમે એકને એક કરજો, પણ પહેલાં ન કરતા. એકને એક કમેન્ટ હું વાંચવા રહું તો બીજાને વારા નથી આવતા. અમારા સંજયભાઈના મોરલા ઉડાડવાના છે ને કુંજભાઈના. એ અમારા સંજયભાઈના મોરલા ઉડી જશે, અમારા કુંજભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે? અમારા સંજયભાઈના મોરલા ઉડી જશે, અમારા કુંજભાઈના મોરલા ઉડી જશે. હવે ભાઈ કમેન્ટ આગળ એ કંઈ મને દેખાતી નથી. જો તમે બધા કમેન્ટ કરી હોય ને તો મને કહેજો. આમાં કમેન્ટ હવે મારે છેલ્લે કુંજભાઈથી અટકાઈ ગયું છે, આગળ હવે કમેન્ટ નથી દેખાતી. આગળ એક પણ કમેન્ટ નથી દેખાતી ભાઈ. મને લાગે છે કે કમેન્ટ તમે બધા કરી જ હોય, કેમ કે 209 જણા જોતા હોય ને કમેન્ટ ન પડી હોય એવું બને નહીં, પણ મારામાં નથી દેખાતી કમેન્ટ વાળા. અમારે આમાં કમેન્ટ લખતા રહેજો, આમાં કમેન્ટ નથી દેખાતી.